ચલો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની તૈયારી કેવી છે ભાઈ? ચલો, ઊભા તો તમે મને કહેશે કઈ રીતના તૈયારી કરી છે તમે લોકોએ આપણી હોસ્ટેલની અંદર?
હું Jay Ambe hostel Gandhinagar માં રહું છું. મારું નામ કરણ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે મને જતીન સરે શીખવાડ્યું કે આપણે પેપર કેવી રીતે લખવું અને પેપર સ્ટાઇલ લખાવ્યું. પ્રશ્ન 1 અ હોય તો પ્રશ્ન 1 હોશિયારમાં લખવાનો અને બાજુમાં અ કરીને લખવાનું, તેથી ખબર પડે અને માર્ક્સ સારા આવે. આપણાને પ્રશ્ન 1 અ ખાલી જગ્યા કે વિકલ્પ હોય તો ખાલી જગ્યા અને વિકલ્પો આખા જવાબમાં લખવાના. વિકલ્પ એ હોય તો એ અને એનો બાજુમાં જવાબ. પછી પ્રશ્ન 2 હોય તો એક બે વાક્યમાં જવાબ આપવાનો હોય તો તે પણ આપણે પહેલો ના આવડતો હોય તો ખાલી જગ્યા એને મૂકી દેવાની અને જ્યારે આપણને આવડે ત્યારે લખી દેવાનો. પ્રશ્ન 3 અ બ હોય તો મોટા હોય તો તેમાં પણ એમ જ કરવાનું કે આપણને આવડે એ લખી દેવાના પહેલાં અને મુદ્દાસર લખવાના અને આગળ ચોથા ભાગની જગ્યા છોડવાની અને બે ત્રણ વાક્યમાં લખી અને વળી મુદ્દો પાડવાનો. એટલા માટે આપણે લખાણ એમ મોટું સારું લાગે અને જગ્યા પણ વધારે થાય. અને પ્રશ્ન 4માં આપણને પ્રયોગ કીધા હોય તો આપણે મિડલમાં આકૃતિ દોરવી, તેથી આપણે આજુબાજુમાં નામ નિદર્શન કરી શકીએ અને પછી નીચે હેતુ, સાધન બધું લખવાનું અને નિર્ણય લખવાનો. અને પ્રશ્ન 5 હોય 5.
પ્રશ્ન તમે લખતા હોય તો સમયનું મૂલ્ય કઈ રીતના કરવાનું તમને એ પણ શીખવ્યું હશે ને?
હા, પ્રશ્ન 1 2માં 1 કલાક આપણે ફાળવવાનો, પ્રશ્ન 3 4માં પણ 1 કલાક અને પ્રશ્ન 5માં આપણે અડધો કલાક અને અડધો કલાક જે વધે છે આપણે તે જે પ્રશ્નો બાકી રહ્યા હતા તેમાં આપણે
સમય આપવાનો અને પેપર ચકાસવાનું. સરસ. બોલો, પેપરની તૈયારી કેવી?
સારી.